સાબરકાંઠા જિલ્લાના વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પદે ફરી એકવાર વિજયભાઈ પટેલની વરણી વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અઢી વર્ષ પૂર્ણ થતાં ફરીથી ચેરમેન પદ માટેની ચૂંટણી યોજાઈ હતી જેમાં વર્તમાન ચેરમેન શ્રી વિજયભાઈ પટેલની ફરીથી સર્વાનુમતે વરણી કરવામાં આવી વડાલી માર્કેટિંગ યાર્ડમાં સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારીની હાજરીમાં ચેરમેન પદ માટે ચૂંટણી પ્રક્રિયાના નીતિ નિયમો મુજબ ચૂંટણી યોજવામાં આવી હતી જેમાં સર્વાનુમતે બિનહરીફ ચેરમેન તરીકે વિજયભાઈ માધાભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી ત્યારે આ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરો વેપારીઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા ત્યારે ઉપસ્થિત તમામ લોકોએ ફૂલહાર અને સાલથી નવનિયુક્ત ચેરમેનનો વિજયભાઈ પટેલને ફરી એકવાર વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ચેરમેન બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા હું વિજય પટેલ આજે મારી ચેરમેન તરીકે બીજી ટર્મ માટે સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી છે ત્યારે હું અમારા અહીંના લોકલાડેલા ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી રમણલાલ વોરા સાહેબનો પણ દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું સાથે સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમનો પણ હું દિલથી આભાર માનું છું અને વિશેષમાં જે મારી ટીમ છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની એ બધાએ સાથે મારી ખભે ખભા મિલાવી અને જે મને મદદ કરી છે એ લોકોનો હું કાયમી હંમેશા ઋણી રહીશ અને આવનારા દિવસોની અંદર અમે સમગ્ર ટીમ ખેડૂતોના જે કંઈ પ્રશ્નો હશે એને ઉજાગર કરી અને એને સોલ્વ કરવાનો મેં પ્રયત્ન કરીશું અને વડાલી એપીએમસીની અંદર જે કંઈ ખેડૂત જે કંઈ લોકો પોતાની જણસી લઈને અહીં વેપાર માટે આવશે ત્યારે અમે એમને પોષણક્ષમ ભાવ મળી રહે કોઈપણ જાતની એપીએમસીમાં કોઈપણ જાતની અમને તકલીફ ન પડે એ માટેના અમે ખૂબ પ્રયત્નો કરીશું અને હંમેશા અમે ખેડૂતોની સાથે ઊભા છીએ અને મારી પણ એક એપીએમસીના ચેરમેન તરીકે સમગ્ર ખેડૂત આલમને વિનંતી છે કે વડાલીનો વહીવટ ખૂબ સારો છે અને અહીંના વેપારીઓ પણ ખૂબ સારી રીતે ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપી રહ્યા છે ત્યારે મારી નમ્ર અપીલ છે કે દરેક ખેડૂત પોતાનો જે માલ છે ઉત્પાદન કરેલો એ વડાલી એપીએમસીમાં વેચવાનો આગ્રહ રાખે વિશેષમાં આજે વેપારી મિત્રોની જે પેનલના જે સભ્યો હતા ચારે ચાર ડિરેક્ટરોએ પણ મને અહીં સમર્થન આપ્યું છે એ બદલ હું વેપારી મિત્રોનો અને એ સમગ્ર ટીમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું આગામી અઢી વર્ષ માટે એપીએમસીના ડિરેક્ટરો અને વેપારીઓ ઉપર ફરી એકવાર આપણા પર વિશ્વાસ મૂકીએ ના પાછળનું મુખ્ય કોઈ કારણ હવે મુખ્ય કારણ તો આપ જાણો છો કે અમે ચેરમેન તરીકે ભલે છીએ પણ એક ખેડૂતના પ્રતિનિધિ તરીકે હરાજીમાં પણ અમે ખેડૂતોને જોડે ઊભા રહી અને તડકામાં પણ સાથે રહીને અમે હરાજી કરાવીએ છીએ ખેડૂતોના જે કંઈ પ્રશ્નો હોય એને અમે લીમડા નીચે બેસીને જ સોલ્વ કરતા હોઈએ છીએ એટલે લોકોનો અમારી ઉપર દિલથી ખૂબ પ્રેમ છે અને અમે લોકોને ક્યારેય દૂર રાખવાનો પ્રયત્ન કર્યો નથી અને જ્યારે જ્યારે એ ખેડૂત આવે છે ત્યારે હંમેશા એ વડાલી એપીએમસીમાં ખુશ થઈને જાય છે અને વેપારી મિત્રોને પણ અમે એમની જે માગણીઓ હોય છે એને પણ અમે સંતોષકારક રીતે પૂરી કરવાનો પ્રયત્ન કર્યો છે એટલે સ્વાભાવિક છે કે દરેકનો પ્રેમ અમારી ઉપર છે એટલે અમારી પસંદગી બીજી વાર થઈ છે આગામી સમયની અંદર અઢી વર્ષની અંદર માર્કેટયાર્ડ બાકી રહેલું કામ વિજયભાઈ પટેલ ચેરમેન તરીકે પૂર્ણ કરશે અને એવું કયું કામ છે કે જે માર્કેટયાર્ડમાં આપની નજરમાં બાકી છે ચોક્કસ અમારો આગામી જે અભિયાન છે એમાં અમે અહીં ભોજન ભોજનની વ્યવસ્થા તો છે જ પણ અંબે ખેડૂતોને એકદમ વ્યાજબી ભાવે અથવા તો મુફ્તમાં અમે ભોજનની વ્યવસ્થા કરવા માગીએ છીએ અને સાથે સાથે ખેડૂતોની અંદર પણ જે કંઈ સમસ્યાઓ હશે એ અમે ભારતીય કિસાન સંઘ જોડે બેસી અને એવા કોઈ પ્રશ્નો હશે તો એને સોલ્વ કરી અને જે બાકી રહેલા અમારા કોઈ પણ પ્રશ્નો હશે એને સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરવાના છીએ ચૂંટણી અધિકારીની હાજરીમાં નામની જાહેરાત થઈ વિજય પટેલને કેટલી ખુશી ખુશી તો જુઓ આમાં શું છે કે આજે એવું લાગે કે અમે જે કામ કરી રહ્યા છીએ એ કામની કદર રૂપે દરેકે અમારામાં વિશ્વાસ મૂકી અને અમને સમર્થન આપ્યું છે એનાથી મોટી કોઈ ખુશી હોઈ શકે નહીં અને આ એક પરિવાર જેવા છીએ અમે બધા અને જે પરિવારની રીતે રહી અને લોકોના જે પ્રશ્નો સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ એમાં દરેક મિત્રો સહભાગી થાય છે એ પછી અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હોય અમારા સામાજિક આગેવાનો હોય દરેક સમાજના બધા લોકોનો અમને ખૂબ પ્રેમ મળી રહ્યો છે અને જ્યારે જ્યારે અમારે કોઈ પણ માહિતી અથવા બીજી કોઈ અમારે એવું લાગે કે ભાઈ આપણે અહીં ક્યાંક આપણે પાછા પડીએ છીએ તો ત્યાં અમે જરૂરી સલાહ સૂચન એવા વડીલો જોડેથી પણ લઈ અને કામ કરીએ છીએ એટલે અમને પણ ખૂબ ખુશી થતી હોય છે